હવે વાત કરીએ સીએનબીસી બજાર પર આવતા ટેક્સ એક્સપર્ટ મુકેશ પટેલે Japan સરકારે ઓનરરી કોન્સુલ પદ પર નિમણૂક કર્યા છે. તેઓ છેલ્લા બાવન વર્ષથી Japan સાથે જોડાયેલા છે અને વાઇબ્રન્ટ ગુજરાતમાં બે હજાર નવથી Japan ને કન્ટ્રી પાર્ટનરના રૂપમાં લાવવામાં તેમનું ખૂબ જ મોટું યોગદાન છે. આગળ ભારતમાં Japan નું કેટલું મોટું રોકાણ આવશે અને એવા મુદ્દા પર મુકેશ પટેલે અમારી સાથે વાતચીત કરી હતી, આવો જોઈએ.
કરોડો ગુજરાતીઓ ગર્વ લઈ શકે એવી સિદ્ધિ શ્રી મુકેશભાઈ પટેલે મેળવી છે. Japan સરકારે ઓનરરી કાઉન્સિલની એક પદવી એમને આપી છે. આવો એમની સાથે વાત કરીએ. મુકેશભાઈ, સૌથી પહેલા સીએનબીસી બજાર વતી તમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જણાવો કે તમે Japan સાથે કેટલા સમયથી સંલગ્ન છો અને હવે તમારી જવાબદારી કેવી રહેવાની છે?
Thank you very much Ketanbhai. સૌ પ્રથમ તો હું એ પણ કહું કે સીએનબીસી પરિવાર સાથે મારો દસ વર્ષ ઉપરનો સંબંધ છે, કારણ કે બે હજાર ચૌદમાં સીએનબીસી બજાર શરૂ થયું, ત્યાર પછી સીએનબીસી આવાઝના ટેક્સ ગુરુમાં પણ, એટલે સીએનબીસી સાથે દસકો અને Japan સાથે તો પાંચ દસકા ઉપર હું વટાવી ચૂક્યો છું આ સંબંધ, કારણ કે ઓગણીસો બોતેરમાં એક વિદ્યાર્થી તરીકે અઢાર વર્ષની ઉંમરે હું Japan ગયો. હું એટલો બધો પ્રભાવિત થયો હતો કે આવ્યા પછી મેં નક્કી કર્યું કે ગુજરાત અને Japan ના એટલા બધા સામ્યતાપૂર્વકના you know features છે કે why not have a bonding. અને આજે ઓગણીસો પંચોતેરમાં અમે ઇન્ડો Japan ફ્રેન્ડશીપ એસોસિએશનની સ્થાપના કરી. બે હજાર ચારથી હું એનો પ્રમુખ છું અને આજે પચાસ વર્ષ અમે ઉજવીશું બે હજાર પચીસમાં. પણ આ ઓનરરી કોન્સલની જે આપણે વાત કરી, હું એને ખૂબ નમ્રતાપૂર્વક એટલે સ્વીકારું છું કે બોતેર વર્ષના Japan સાથેના રાજદ્વારી સંબંધોમાં પહેલીવાર Japan ને એ યોગ્ય લાગ્યું કે ભારતમાં એક ઓનરરી કોન્સલની પસંદગી કરવામાં આવે અને એ પસંદગી એમણે ગુજરાતમાંથી અને મારી કરી છે. મને લાગે છે કે આ મારા માટે પણ, જે હું છેલ્લા પાંચ દસકાથી કરતો આવ્યો છું, એક સ્વપ્ન લઈને કે ગુજરાતને ભારતનું એક મિની Japan બનાવવું જોઈએ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું પણ આ એક સ્વપ્ન છે, અમે એને આગળ વધારી રહ્યા છીએ, એટલે એ દિશામાં હું ઘણું બધું કરી શકીશ એનો પણ મને આનંદ છે.
પટેલ સાહેબ, ખાસ કરીને બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો હાલ ગુજરાતમાં Japan ની કેટલી કંપનીઓ કાર્યરત છે અને આગામી આવનારા વર્ષોમાં ગુજરાતમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવશે, દેશમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવશે, કારણ કે તમારી પણ હવે જવાબદારી એ મુદ્દે પણ વધી ગઈ છે.
જી, ઓનરરી કોન્સલનું એક ઘણું મોટું કામ છે to promote along with other things the economic ties. બે હજાર નવમાં જ્યારે આ વાઇબ્રન્ટ ગુજરાતમાં સૌ પ્રથમવાર Japan કન્ટ્રી પાર્ટનર બન્યું, તે વખતે એમ કહું કે લગભગ પંદર જેટલી જેપનીઝ કંપનીઓ હતી અને નવથી ચોવીસ, આ પંદર વર્ષમાં આ પંદરની દોઢસો, આજે we have hundred and fifty Japanese companies. It shows how our relations have grown over all these years, અને વાઇબ્રન્ટે પણ એમાં કેટલો એક મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે.